ગુજરાતમાં જે આ ડબલ એન્જિનની સરકારમાં છેલ્લા ત્રણ દાયકાથી હપ્તાખોરીનું જે રાજ ચાલે છે, જે રીતે ખનન માફિયાઓ બેફામ થયા છે, આ ખનન માફિયાઓ હપ્તા છે ગાંધીનગર સુધી પહોંચાડે છે એવું જાહેરમાં બોલી રહ્યા છે અને એના જ કારણે ખનન માફિયાનો કોઈ વાળ પણ વાંકો કરી શકતું નથી. અને જે બેફામ ખનન ચાલે છે એના પુરાવા, એના આંકડા વિધાનસભાના ગૃહ પર સરકારે જાતે સ્વીકારવા પડ્યા છે. સુરેન્દ્રનગરમાં જે ગેરકાયદેસર કોલસાનું ખનન થાય છે એ બાબતની ફરિયાદો, રજૂઆતો વારંવાર ઉઠી છે. એ ગેરકાયદેસર ખનનમાં અનેક લોકોના ગુંગળાઈ જવાને કારણે મૃત્યુ થયાના અનેક દાખલાઓ છે. ભાજપના આગેવાનો સામે એની પોલીસ ફરિયાદો પણ થયેલી છે. આજે વિધાનસભામાં મારા પ્રશ્નોના જવાબમાં સરકારે સ્વીકાર્યું છે કે સુરેન્દ્રનગર જિલ્લામાં કાર્બોસેલની જે ખનન માટેની લીઝો આપવામાં આવે છે, કાયદેસરની ફક્ત ત્રીસ લીઝો છે અને એનો જે વિસ્તાર છે ફક્ત ઇઠ્યોતેર હેક્ટર વિસ્તાર છે. એક બાજુ સરકાર સ્વીકારે છે કે ફક્ત ત્રીસ લીઝોને મંજૂરી આપી છે, ઇઠ્યોતેર હેક્ટરના વિસ્તારમાં જ ખનનની મંજૂરી આપી છે, અને બીજી બાજુ આપણે સુરેન્દ્રનગરમાં જોઈએ તો ત્રણસો કરતાં વધારે ગેરકાયદેસર ખાણો ચાલે છે. રોજની એક હજાર કરતાં વધારે ટ્રકોમાં ગેરકાયદેસર કાયદ કોલસાનું ખનન થઈ રહ્યું છે. રોજનો વીસ હજાર ટન જેટલો કોલસો ગેરકાયદેસર રીતે વેચાઈ રહ્યો છે. જોવા જઈએ તો રોજનું બે કરોડ રૂપિયા જેટલું ગેરકાયદેસર કોલસાનું વેચાણ થઈ રહ્યું છે અને બીજી બાજુ સરકાર એમ કહે છે કે ફક્ત પાંચ કેસ નોંધાયા છે, કોઈ મૃત્યુ થયું નથી. અને એની સરકારની જે નિષ્કાળજી છે, મિલીભગત છે, એનો દાખલો આપીએ તો બે હજાર ચૌદથી બે હજાર ચોવીસ સુધી એટલે કે દસ વર્ષમાં ત્રીસ લીઝો પૈકી ફક્ત બાર લીઝોની માપણી કરવામાં આવી છે. એટલે કઈ લીઝમાંથી કેટલું ખનન થયું, કઈ લીઝમાં ગેરકાયદેસર ખનન થાય છે કે કેમ, એની જો સરકારે ચકાસણી કરવાની હોય તો વખતો વખત લીઝોની માપણી કરાવવી જરૂરી છે. પણ આ સરકાર હપ્તાખોરીને કારણે, મિલીભગતને કારણે, ભાજપના નેતાઓ જ ગેરકાયદેસર ખનન કરતા હોવાને કારણે આ દસ વર્ષના ગાળામાં ફક્ત બાર લીઝોની માપણી કરવામાં આવી છે, બાકીની અઢાર લીઝોની માપણી કરવામાં આવી નથી. અમે આજે સરકારને પ્રશ્ન પૂછ્યો કે દસ વર્ષ થયા, કેમ બાકીની અઢાર લીઝોની માપણી નથી કરતા? તો એનો સરકાર પાસે કોઈ જવાબ નથી. સરકારે સ્વીકાર્યું હતું કે બાવીસો જેટલા કૂવા અમે ગેરકાયદેસર પકડ્યા છે, પૂર્યા છે. તો આજે અમે પ્રશ્ન પૂછ્યો કે ફક્ત ત્રીસ લીઝો છે, ઇઠ્યોતેર હેક્ટર જ વિસ્તાર છે, તો આટલી બધું ગેરકાયદેસર ખનન કોના દ્વારા કરવામાં આવ્યું? કોણ આ ખનન કરીને લઈ ગયું? કોની સામે તમે કાર્યવાહી કરી? તો એનો જવાબ પણ સરકાર પાસે નથી. એનો સ્પષ્ટ મતલબ છે કે સરકાર જાણે છે કે ત્યાં ગેરકાયદેસર ખનન થઈ રહ્યું છે. જે ખનન માફિયાઓ છે એ કાં તો રેગ્યુલર હપ્તા મોકલાવે છે એટલે સરકાર ચૂપ છે, કાં તો ભાજપના નેતાઓની સંડોવણી છે એટલા માટે સરકાર ચૂપ છે, કાં તો ખનન માફિયાઓ આગળ સરકારનું કશું ચાલતું નથી એટલા માટે ચૂપ છે. આજે અમે માગણી કરીએ છીએ કે સુરેન્દ્રનગર સહિત આખા ગુજરાતમાં ગેરકાયદેસર ખનન થઈ રહ્યું છે, ખનન માફિયાઓ બેફામ થયા છે. દાદાના બુલડોઝરની વાતો કરે અને ગરીબના ઘર પર દાદાનું બુલડોઝર જો ચાલતું હોય તો આ ખનન માફિયાની ગેરકાયદેસર ખાણો પર દાદાનું બુલડોઝર કેમ નથી ચાલતું? ગેરકાયદેસર ખનન કરનારા જે ખનન માફિયાઓ છે એમની પ્રોપર્ટી પર દાદાનું બુલડોઝર કેમ નથી ચાલતું? જો સરકાર પ્રમાણિક હોય, સરકારની ઈચ્છા શક્તિ હોય કે આ ગેરકાયદેસર ખનન રોકવું છે, તો મારી સરકારને, મુખ્યમંત્રીને વિનંતી સાથે ચેલેન્જ છે કે તમે સાચા હોય તો દાદાનું બુલડોઝર આ સુરેન્દ્રનગર કે બીજે ગેર ગેરકાયદેસર ખનન થઈ રહ્યું છે એ ખનન પર બુલડોઝર ચલાવીને બતાવો. જો તમે સાચા હોય તો જે ખનન માફિયાઓ ખોટી રીતે કરોડો રૂપિયા કમાયા છે એમની પ્રોપર્ટી પર બુલડોઝર ચલાવીને બતાવો. ખાલી ગરીબના ઘર પર બુલડોઝર ચલાવી અને પોતાની હિંમત કે વાહવાહી જે સરકાર બતાવે છે, પણ ખનન માફિયાઓ આગળ જઈને દાદાનું બુલડોઝર કેમ બંધ થઈ જાય છે એ પ્રશ્ન અમે સરકારને પૂછવા માંગીએ છીએ. રોલ ભાઈ, આજે વિધાનસભાની પ્રશ્નોત્તરીમાં સરકાર તરફથી જે જવાબો મળ્યા છે એનાથી સ્પષ્ટ થાય છે કે ગુજરાતમાં કાયદાનું શાસન રહ્યું નથી, કાયદો વ્યવસ્થાની પરિસ્થિતિ પડી ભાગી છે ને કોઈ પણ ચમરબંધીને છોડવામાં નહીં આવે, વરઘોડા તો નીકળશે જ એવી શેખી મારનારા આ સરકારના ગૃહ રાજ્યમંત્રીના પોતાના વિસ્તારમાં, એટલે કે સુરત શહેર, સુરત જિલ્લો અને નવસારી, એના જે ક્રાઇમના આંકડા વિધાનસભામાં બહાર આવ્યા છે એ ચોંકાવનારા છે અને ગુજરાતની જે સાચી સ્થિતિ છે એનું ચિત્ર રજૂ કરે છે. નવસારી જિલ્લો, સુરત શહેર જિલ્લો, એમાં છેલ્લા બે વર્ષમાં જે ગુના નોંધાયા એ અંગેના પ્રશ્નના જવાબમાં જે સરકારે જવાબ આપ્યો છે એનાથી સ્પષ્ટ થાય છે કે સુરત શહેર જિલ્લો અને નવસારી જે ગૃહ રાજ્યમંત્રીનો પોતાનો વિસ્તાર છે, પ્રદેશ ભાજપના અધ્યક્ષનો પોતાનો મતક્ષેત્ર છે, એ વિસ્તારમાં રોજ એક મહિલા પર બળાત્કાર થાય છે, રોજ એક મહિલા પર અત્યાચાર થાય છે, રોજની સાત જેટલી ચોરીઓ થાય છે, રોજનું એક અપહરણ કરવામાં આવે છે અને રોજ બે છેતરપિંડીના ગુના નોંધાય છે. એ રીતે આખા આંકડા જોઈએ તો એનાથી સ્પષ્ટ થાય છે કે કાયદો વ્યવસ્થાની પરિસ્થિતિ પોતાના જ વિસ્તારમાં જાળવવામાં ગૃહ રાજ્યમંત્રી નિષ્ફળ રહ્યા છે. અને આખા ગુજરાતમાં આપણે જોઈએ છે કે ઠેર ઠેર નાની નાની માસૂમ બાળકીઓ પર બળાત્કાર થઈ રહ્યા છે. ભૂમાફિયાઓ, ખનન માફિયાઓ બેફામ થઈ અને લોકોને રંજાડી રહ્યા છે. ક્યાંક માથાભારે રાજકીય લોકો લોકોને ડરાવી દબાવી રહ્યા છે. અમદાવાદ હોય, સુરત હોય, રાજકોટ હોય, બેફામ રીતે ગુંડાઓ, બુટલેગરો, અસામાજિક તત્વો રસ્તા પર લાકડીઓ, તલવારો, હથિયારો લઈ અને તોડફોડ કરતા લોકોને ડરાવતા દબાવતા આપણે રોજ જોઈ રહ્યા છે. એનાથી સ્પષ્ટ મતલબ છે કે સરકારનો કોઈ પણ જાતનો અંકુશ રહ્યો નથી, પોલીસ અને પ્રશાસનનો કોઈ ડર રહ્યો નથી અને સરકાર ગુજરાતના લોકોની સલામતી અને સુરક્ષા જાળવવામાં સંપૂર્ણપણે નિષ્ફળ રહી છે એવું આ આંકડા પરથી પણ સ્પષ્ટ થાય છે અને ગુજરાતની સ્થિતિ પરથી પણ સ્પષ્ટ થાય છે.
અમિતભાઈ, આમાંથી પ્રશ્ન એક એ હતો કે ડીજીપીએ જે પ્રકારે કહ્યું છે કે સો કલાકમાં દરેક ગુંડાઓની યાદી દરેક થાણામાં બનાવો, આને લઈને તમારું શું કહેવું છે?
આખું gujarat દેશને દુનિયા જોઈ રહી છે કે gujaratમાં કેવી રીતે ગુંડાઓ બેફામ થઈને રસ્તા પર ઉતરીને લોકોને રંજાડી રહ્યા છે, લોકોને ડરાવી રહ્યા છે. કેટલા બળાત્કારના બનાવો વધી રહ્યા છે, કેટલી હત્યાઓના બનાવો વધી રહ્યા છે, કેટલા ગેરકાયદેસર કામો થઈ રહ્યા છે, પણ એની સરકારને ખબર નથી પડતી, એ સરકારને દેખાતું નથી. અને હવે જ્યારે લોકો જાગ્યા, એમની પોલ ખુલી રહી છે, ત્યારે આદેશો આપે કે બુટલેગરોનું લિસ્ટ બનાવો. એમાંથી કેટલા ભાજપના કાર્યકરો છે, કેટલા ભાજપના ખેસવાળા બુટલેગરો છે, કોને કયા રાજકીય નેતાનો આશ્રય મળે છે, સમર્થન મળે છે, એનું પણ જોડે જોડે લિસ્ટ બનાવજો. તો જેટલા અસામાજિક તત્વો કે બુટલેગરોનું લિસ્ટ બનશે એના કરતાં ભાજપનો ખેસ પહેરેલા અસામાજિક તત્વોનું લિસ્ટ લાંબુ નીકળશે. એને સમર્થન આપવાવાળા, એને આશ્રય રક્ષણ આપવાવાળા નેતાઓનું લિસ્ટ પણ બનાવવામાં આવે તો હું માનું છું કે ખબર પડશે કે આખી અસામાજિક પ્રવૃત્તિઓ જે ચાલે છે gujaratમાં, જે ગુંડા રાજ ચાલે છે, એની પાછળનું એકમાત્ર કારણ સરકારની નિષ્ફળતા અને ભાજપના નેતાઓનું જે રક્ષણ છે એના કારણે gujaratમાં અસામાજિક તત્વો અને બુટલેગરો બેફામ થયા છે.
અમિતભાઈ.
प्रधानमंत्री यही gujarat से लोगों के आशीर्वाद के साथ दिल्ली तक पहुंचे हैं। आज डबल इंजन की सरकार है, लेकिन जिस तरीके से gujarat में लॉ एंड ऑर्डर की सिचुएशन है, यूपी बिहार से बदतर हालत आज gujarat की लॉ एंड ऑर्डर की सिचुएशन में है। रोज बलात्कार हो रहे हैं, रोज हत्या हो रही है, रोज किडनैपिंग हो रही है, रोज एक्सटॉर्शन हो रहा है। चारों तरफ खनन माफिया, भू माफिया, सभी तरह के माफिया आज बेफाम होके gujarat की जनता को डरा रहे, gujarat की जनता को दबा रहे और gujarat में सरेआम लूट चल रही है। शायद प्रधानमंत्री जी को gujarat में आके वो जामनगर में जू में जाने के लिए टाइम है, लेकिन अहमदाबाद की गलियों में जिस तरीके से गुंडे बेफाम होके लोगों को डरा रहे, दबा रहे, धमका रहे, वो देखने का उनके पास समय नहीं है। आज gujarat की डबल इंजन सरकार हर तरीके से लॉ एंड ऑर्डर की सिचुएशन को मेंटेन करने में विफल रही है। आज gujarat की जनता की सलामती और सुरक्षा देने में सरकार विफल रही है और ये डबल इंजन की सरकार सबको सुरक्षा और सलामती का वायदा देके जो सत्ता में आई है, वो आज gujarat की जनता को भगवान के भरोसे छोड़ दे रही है और किसी की भी सुरक्षा आज gujarat में नहीं रही, ऐसी स्थिति आज gujarat की है।